નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવતી સ્વાધ્યાય પોથીમાં પાઠ ચૌદ સામાજિક વિજ્ઞાનનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પાઠ ચૌદ, વિવિધતામાં એકતા. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. પેલું, નીચે પૈકી કઈ જોડ સાચી છે? તો ઓપ્શન ડી ઇસ્લામ મોહરમ. બીજું, તમે ફરવા ગયા માટે ગયા છો અને ત્યાં તમને સ્થાનિક કથકલી લોકનૃત્ય જોવા મળે છે, તો તમે કયા રાજ્યમાં ફરવા ગયા હશો? Option C Kerala. ત્રીજું, દિવાળી તો હિન્દુ લોકો ઉજવે, તો નાતાલ તો ઓપ્શન ડી ખ્રિસ્તી. ચોથું, નીચે પૈકી રાજ્ય અને તેના લોકનૃત્યની કઈ જોડ સાચી નથી, એટલે કે ખોટી છે? તો ઓપ્શન ડી ભરતનાટ્યમ ઓડિશા, કારણ કે ભરતનાટ્યમ છે એ તમિલનાડુનું નૃત્ય છે. પાંચમું, નીચે આપેલી રાજ્ય અને ભાષાની કઈ જોડ સાચી છે? તો ઓપ્શન એ મહારાષ્ટ્ર મરાઠી. છઠ્ઠું, છોકરા અને છોકરીઓ અંગેના ભેદભાવ અંગે કયું વિધાન યોગ્ય નથી? તો ઓપ્શન સી મોટા ભાગના કુટુંબોમાં બધા જ ઘરકામ કરે છે. સાતમું, નીચેના વિધાનો નીચે આપેલા વિધાનો તપાસો. વિધાન એક, ભારતનું રાષ્ટ્રગાન જનગણમન છે અને વિધાન બે, ભારતનું રાષ્ટ્રગીત વંદે માતરમ છે. તો જવાબ આવશે ઓપ્શન સી વિધાન એક અને બે બંને સાચા છે. આઠમું, મહારાષ્ટ્ર રાજ્યના લોકો કઈ ભાષા સૌથી વધારે બોલે છે? તો ઓપ્શન સી મરાઠી. નવમું, જો આપણે એક રાષ્ટ્રના રૂપમાં જીવિત રહેવું હશે તો આપણે રાષ્ટ્રીય એકતા સ્વીકારવી જ પડશે. આ વાક્ય કોના દ્વારા બોલાયેલું હતું? Option C doctor Baba Saheb Ambedkar. દસમું, ગુજરાત રાજ્ય સાથે સંકળાયેલા સાચા વિધાનો ઓળખો. પેલું, ગુજરાત રાજ્યની માતૃભાષા ગુજરાતી છે. બીજું, ગુજરાત એ ભારતની પશ્ચિમમાં આવેલું છે. ત્રીજું, ગુજરાતનું ભાંગડા નૃત્ય જાણીતું છે. અને ચોથું, ગુજરાત રાજ્યમાં ત્રીસ જિલ્લાઓ છે. તો આવશે ઓપ્શન બી, માત્ર એક અને બે જ સાચા છે. પ્રશ્ન બે, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલી, ઓણમનો તહેવાર ખાલી જગ્યા રાજ્યમાં ઉજવાય છે? તો કેરળ. બીજું, અસમ રાજ્યનું ખાલી જગ્યા નૃત્ય ખૂબ જ જાણીતું છે? તો બિહુ. ત્રીજી, ભારત દેશની રાષ્ટ્રભાષા ખાલી જગ્યા છે? તો હિન્દી. ચોથી, વિવિધતામાં એકતા એ ખાલી જગ્યા સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે? તો ભારતીય. પાંચમી, ભારતે ખાલી જગ્યાની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે? તો વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, અ વિભાગની વિગતોને બ વિભાગની વિગતો સાથે બંધ બેસતા જોડકા જોડો. પેલું પતેતી, તો ડી પારસી. બીજું વૈશાખી, તો સી શીખ. ત્રીજું નાતાલ, તો ઓપ્શન ઈ ખ્રિસ્તી ઉજવે છે. ચોથું શિવરાત્રિ, તો ઓપ્શન એ હિન્દુ. પાંચમું બકરી ઈદ, તો ઓપ્શન બી મુસ્લિમ લોકો ઉજવે છે. ત્યાર પછી જોઈએ કે પ્રશ્ન ચાર, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. પેલું, કથક નૃત્ય કેરળ રાજ્યનું છે, તો આવશે ખોટું. બીજું, આંધ્રપ્રદેશમાં તેલુગુ ભાષા વધુ બોલાય છે, તો સાચું. ત્રીજું, વૈશાખીનો તહેવાર બૌદ્ધ ધર્મના લોકો ઉજવે છે, તો ખોટું. ચોથું, ભારતમાં મફત અને ફરજિયાત શિક્ષણના અધિકારનો કાયદો અમલમાં મુકાયો છે, તો સાચું. પાંચમું, ચૂંટણીમાં કેટલીક બેઠકો અનામત રાખવામાં આવે છે, તો સાચું. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ આપો. પેલું, રાષ્ટ્રીય એકતા એટલે શું? રાષ્ટ્રીય એકતા એટલે દેશના લોકોમાં ધર્મ, જાતિ, ભાષા, પ્રદેશ કે સંસ્કૃતિના ભેદભાવ વગર એકતાની ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેની નિષ્ઠા. બીજું, તમિલનાડુ રાજ્યમાં કયું નૃત્ય જોવા મળે છે? તો જવાબ આવશે તમિલનાડુ રાજ્યમાં ભરતનાટ્યમ નૃત્ય જોવા મળે છે. ત્રીજું, આપણો દેશ કઈ કઈ ભૌગોલિક બાબતોના કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? આપણો દેશ સ્થળની આબોહવા, ભૂપૃષ્ઠ, ખેતી, જંગલો વગેરે ભૌગોલિક બાબતોના કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે. ચોથું, ભારતીય લોકોમાં કઈ કઈ વિવિધતા જોવા મળે છે? તો ભારતીય લોકોમાં પોશાક, ખોરાક, વસવાટ, ધર્મ, ભાષા, તહેવારો, રીત રિવાજો વગેરે બાબતોમાં વિવિધતા જોવા મળે છે. પાંચમું, પર્યુષણનો તહેવાર કયા ધર્મ સાથે સંકળાયેલો છે? તો પર્યુષણનો તહેવાર જૈન ધર્મ સાથે સંકળાયેલો છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન છ, બે ત્રણ વાક્યમાં જવાબ આપો. પહેલું, ભારતમાં બોલાતી ભાષાઓ જણાવો. તો ભારતમાં હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, બંગાળી, મરાઠી, પંજાબી, તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ, ઉડિયા અને કોંકણી ભાષાઓ બોલાય છે. બીજું, ભારતમાં કયા કયા તહેવારો ઉજવવામાં આવે છે? ભારતમાં દિવાળી, મકરસંક્રાંતિ, હોળી, દશેરા, શિવરાત્રિ, ગણેશ ચતુર્થી, ઈદ, નાતાલ, અષાઢી બીજ, મોહરમ, બુદ્ધ જયંતિ, મહાવીર જયંતિ, ઓણમ, પતેતી, વૈશાખી વગેરે તહેવારો ઉજવવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, તમારા ગામ કે શહેરમાં કયા કયા ધર્મના લોકો વસવાટ કરે છે? તો આ પ્રશ્ન વિદ્યાર્થીએ પોતાની રીતે લખવાનો છે.
મારા ગામમાં હિન્દુ અને મુસ્લિમ ધર્મના લોકો વસવાટ કરે છે. દરેકે પોતપોતાના ગામ કે શહેર પ્રમાણે પ્રશ્ન લખવો. ત્યાર પછી જોઈએ ચોથો પ્રશ્ન, સમાજમાં સમાનતા લાવવા કેવા કાયદાઓ ઘડવામાં આવેલા છે? તો સમાનમાં સમાજમાં સમાનતા લાવવા માટે નોકરી અને ચૂંટણીમાં અનામત આપવામાં આવે છે. જાતિવાદ નાબૂદ કરવા અસ્પૃશ્યતાનો કાયદો તથા મફત અને ફરજિયાત શિક્ષણ, સૌને સમાન વેતન વગેરે કાયદાઓ ઘડવામાં આવે છે. પાંચમું, છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય તો કયા કયા કુરિવાજોનો ભોગ બની શકે છે? તો છોકરીઓમાં સાક્ષરતાનું પ્રમાણ નીચું હોય તો તે બાળલગ્ન, પડદા પ્રથા, દહેજ પ્રથા, ઘરેલું હિંસા તથા આર્થિક પરાધીનતા વગેરે કુરિવાજોનો ભોગ બની શકે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર સાત, ટૂંકનોંધ લખો. એમાં પહેલી ટૂંકનોંધ છે બિન સાંપ્રદાયિકતા. બિન સાંપ્રદાયિકતા એટલે ધર્મનિરપેક્ષતા. રાજ્ય દ્વારા કોઈ ચોક્કસ ધર્મને પ્રોત્સાહન ન આપવું અથવા કોઈ ધર્મને વિશેષ દરજ્જો ન આપવો. ત્રીજું, ભારત એક બિનસાંપ્રદાયિક રાષ્ટ્ર છે, જ્યાં દરેકને પોતાની પસંદગીનો ધર્મ પાલન કરવાની અને તેનો પ્રચાર કરવાની છૂટ છે. તમામ ધર્મ પ્રત્યે સમાન ભાવ રાખે છે. બિનસાંપ્રદાયિકતા સામાજિક સહિષ્ણુતા અને ધાર્મિક સ્વતંત્રતાને પ્રોત્સાહન આપે છે અને રાષ્ટ્રીય એકતા જળવાઈ રહે છે. ત્યાર પછી જોઈએ આપણે વિવિધતામાં એકતા. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશેષતા છે. ભારતમાં જુદા જુદા ધર્મો, જાતિ, ભાષા, રીત રિવાજો ધરાવતા લોકો વસવાટ કરે છે. આટલી વિવિધતા હોવા છતાં ભારતીય સમાજે એક અખંડ રાષ્ટ્ર તરીકે ઓળખ ઊભી કરી છે. વિવિધતામાં એકતા એ ભારતના બંધારણના મૂળભૂત સિદ્ધાંતોમાંનો એક છે. ત્યાર પછી ત્રીજી ટૂંકનોંધ છે વસુધૈવ કુટુંબકમ. ભારતીય સંસ્કૃતિ ઉચ્ચ અને મહાન મૂલ્યો પર આધારિત છે. ભારતે વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. વસુધા એટલે પૃથ્વી અને કુટુંબકમ એટલે કુટુંબ. સમગ્ર વિશ્વ એક કુટુંબ છે. આ વિચાર આપણી ભારતીય સંસ્કૃતિનો આધારસ્તંભ છે. આપણા ઇતિહાસમાં પણ તેનું પ્રતિબિંબ જોવા મળે છે.
માનવે માત્ર માનવ પ્રત્યે જ નહીં પરંતુ પ્રકૃતિ અને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ, દયા અને આત્મીયતા રાખવાથી વિશ્વ બંધુત્વની ભાવનાને પોષણ મળે છે. તે પ્રેમ અને સહકારની ભાવનાને પ્રોત્સાહન આપે છે. પ્રશ્ન આઠ. નીચે આપેલી પ્રવૃત્તિ આપના માતા પિતા અને મિત્રની મદદથી પૂર્ણ કરો. પહેલાં અહીંયા આપણને ધર્મનું નામ આપેલું છે, પછી એ ધર્મના સ્થાપક, ધર્મગ્રંથનું નામ અને ધર્મસ્થાન. તો હિન્દુ, એમાં ધર્મસ્થાપક સનાતન, ધર્મગ્રંથનું નામ છે ભગવદ્ ગીતા, ધર્મસ્થાન મંદિર. પછી છે ઇસ્લામ ધર્મ, તો ધર્મના સ્થાપક હજરત મોહમ્મદ સાહેબ, ધર્મગ્રંથનું નામ છે કુરાન અને ધર્મસ્થાન છે મસ્જિદ. ત્યાર પછી છે જૈન ધર્મ, તો ધર્મસ્થાપક છે મહાવીર સ્વામી, ધર્મગ્રંથનું નામ આગમ ગ્રંથ, ધર્મસ્થાનમાં આવશે દેરાસર. ત્યાર પછી બૌદ્ધ ધર્મ, ધર્મસ્થાપક ગૌતમ બુદ્ધ, ધર્મગ્રંથનું નામ ત્રિપિટક, ધર્મસ્થાન મઠ અથવા વિહાર. શીખ, તો ગુરુ નાનક, ગુરુ ગ્રંથ સાહેબ અને ગુરુદ્વારા. ખ્રિસ્તી, તો ધર્મના સ્થાપક છે ઈસુ, ધર્મગ્રંથનું નામ બાઇબલ અને ધર્મસ્થાન ચર્ચ. ત્યાર પછી છે પારસી, તો અથા જરદોસ્ત, ધર્મગ્રંથનું નામ અવેસ્તા અને ધર્મસ્થાન છે અગિયારી.